ડભોઈમાં માંડવા સીમે લીલાછમ વૃક્ષોની ગેરકાયદેસર કાપણી ઝડપાઈ. ડભોઈ તાલુકાના માંડવાના વિસ્તારમાં આધુનિક મશીનરીથી લીલાછમ વૃક્ષોની ગેરકાયદેસર કાપણી ચાલતી મળી હતી. ચાંદોદ ખાતે આવેલા ડભોઈ નાયબ કલેક્ટરને વૃક્ષછેદન નજરે ચડતા મામલો મામલતદારને સોંપાયો. સ્થળ પર નિમેશ યશભાઈ વસાવા લાકડું કાપતા ઝડપાયા હતા, જેમણે હરિહર આશ્રમ ટ્રસ્ટ નજીકના વ્યક્તિએ કટિંગ માટે કહ્યું હોવાનું જણાવ્યું. ગામના સરપંચ અને તલાટી બંને ગેરહાજર હોવાથી વીસીને બોલાવી પંચનામું કરાયું. મામલતદારે બનાવની વિગત તાલુકા વિકાસ અધિકારીને મોકલી છે. ગેરકાયદેસર વૃક્ષછેદન સામે તંત્ર કડક પગલાં ભરે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. Report by Lalbhai Bhathiyara, Dabhoi.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.